GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi તાલુકામાં નર્મદા કેનાલના ઝમણના પાણી રેલવે ગરનાળામાં ઉભરાઈ આવતા લોકો પરેશાન. તો તાલુકાના નડા વસાહત પાસે રેલવે ગેટ નંબર પાંચ પાસેના ગરનાળાની સમસ્યા છેલ્લા ઘણા સમયથી નર્મદા કેનાલમાંથી ઝરતું પાણી ગરનાળામાં ભરાઈ જવાની ઘટના ગરનાળામાં પાણી ભરાઈ રહેતું હોય અને અવારનવાર તકલીફનો સામનો કરતા વાહન ચાલકો અને રહીશો તંત્ર દ્વારા મશીન મૂકી ગરનાળામાંથી નજીકમાં જ પાણી ખાલી કરાય છે કે જેથી પાણી પાછા ભરાઈ જાય છે. નાળામાં પાણી ભરાઈ રહેતા હોય તો વાહનો ફસાઈ જવાના બનાવ પણ અનેક વખત બને છે. વસાહત બારોબાર થરવાસા, હબીપુરા જેવા ગામોના રોજિંદા વાહન વ્યવહાર ને વ્યાપક અસર પહોંચે છે. બારે માસ આ રેલવે ગરનાળામાં ચોમાસા જેવી સ્થિતિ જોવા મળે છે. તો રેલવે ગરનાળાની આસપાસની વસાહતો તેમજ ગામોના લોકો મુશ્કેલી વેઠતા તંત્ર આયોજનબદ્ધ કામગીરી હાથ ધરે તેવી માંગ ઉઠવા પામી છે. ત્યારે શિયાળાની ઋતુમાં પણ લોકો પરેશાન થઈ ગયા છે. ત્યારથી પસાર થતી વખતે કેનાલનું પાણી જે જામે છે, પાંચ ગામના લોકો આ રસ્તેથી અવારનવાર વાહન લઈને અવરજવર કરતા હોય છે, ત્યારે ઘણી વખત વાહનો બંધ પડી જાય છે, ત્યારે બાઇકને ધક્કો મારવા બે માણસોને બોલાવી ધક્કો મારી બહાર કાઢવું પડે છે. તો અનેક વખત બાઇકોને પણ નુકસાન થાય છે. ખેતર જવા માટે પણ ઢોરોને આ જ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે. ત્યારે તાત્કાલિક નિકાલ કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે.
અહીં મારે ડભોઈ જવા માટે, બોરબાર જવા માટે, નળા જવું હોય, અભીપુરા જવું હોય તો મારે રસ્તો બંધ થઈ જાય ને થોડા દિવસ પહેલાં મારી ગાડીમાં અંદર એન્જિનમાં પાણી ભરાઈ ગયું હતું, તો મારે ઓઇલ બદલાયું પાંચસો રૂપિયાનું. તેનો મારો હું કોઈ ખર્ચો આલે એનો ગાડી બંધ પડી જાય પછી બે માણસ લઈને મારે ગાડી બહાર કાઢવી પડી ખેંચીને.
તો શાનું પાણી છે આ?
આ કેનાલનું જમણ પાણી આવે અને પાણી કાઢે તો નજીક જ પડે, એ પાણી પાછું તૈયારીમાં આવી જાય અંદર જમણ, એનો આગળ નિકાલ જ નહીં. મશીન જઈ ચાલુ કરે ત્યાં જ ધૂધો પડે અને ત્યાંથી પાછું તરત જ એ જ પાણી અંદર આવી જાય. આગળ એને થોડું આગળ દૂર કાઢે તો રાહત મળે. આમાં એ તકલીફ છે.
અમારે તકલીફ તો એવી છે કે અહીં વસાહત નળા, મુખ્ય અસલ નળા અને ડભોઈ વસાહત, અભિપરાના લોકો, વસાહતના લોકો, નળા ગામના લોકો, અમારો રસ્તો બંધ થઈ જાય.
ડભોઈ, અભીપુરા, બોરબાર.
અહીં નિકાલ કોઈ છે અહીં નથી. કેનાલનું જમણનું પાણી લીધે આ પાણીનો ભરાવો વધારે થાય, એનો કોઈ નિકાસ આવવા જવા માટે અમોને મળતો નથી. વાહન વ્યવહાર બંધ થઈ જાય છે અહીં આગળ.
આ શાનું પાણી છે હમણાં તો?
આ કેન આ જમણનું પાણી કેનાલનું છે, એ ભરાવો વધારે થઈ જાય અહીં, એટલે અમારે કોઈ અહીં નિકાસ આલનાર કોઈ વ્યક્તિ મળે ના.
તો કઈ રીતે બંધ પડી જાય સાધનને તો?
આ પાણીને લીધે, પાણીના લીધે વાહન વ્યવહાર બંધ થઈ જાય અને ગાડીઓ બી બંધ થઈ જાય અને પગ.
પછી માણસ લાઈન ધક્કો મારીને કાઢવી પડે અમારે બારે.